આચા તાચા કેટલું શિખર વાઘ છે, નડતો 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 વસે ને વસે. એટલે રોટલા થયા કે નહીં?
ક્યાં રોટલા કરે? હું તમારે મોર આવીશું.
લ્યો એ બલાડા બોલે છે, બલાડા પેટમાં.
હા હા, હજુ હવે કરવાના રોટલા. બધાને બોલાય તો તમને એક નથી બોલતો.
તને પણ કલાક પહેલી મેં લીધી
કશો કલાક પેલી તમે મેલી.
તાર.
હવે માર ચીડ ચીડ આવતા રહ્યા દાંતડો લાચી.
હવે પણ તાર હવે તો ભૂખ લાગે કે નહીં?
એ હવે રોટલા કરું ને સુલો હરગે જ છે. હવે હરગાય કેટલા વાઢ્યા?
તો બનાય બનાય તાર બનાય
મને વાઢવા રહ્યા ને લાગે.
આખી હાથ
કશું વાટ્યું નથી, ચીડ ચીડ દોડીને આવતા રહ્યા. આમ કામ પ્રાણ તો હરખા ટકીને વાઢો.
તારે પાન આમ દાડો ઉપર આવ્યો. હવે તો તાપનું કોઈ હતું નહીં, બધા જતા ના, તમે એકલો વાટું
અત્યારે આખો દાડો વાટતા હોય તમારે જોર આવે. દોડ્યા આવે લપ લપ થાતા.
કશું નહીં.
જે અહીંયા હોય તો કામ થાય ને કશું થતું ન.
ના તું તૂટી પડે છે.
તમે તૂટી પાડું છું ને તાર ચડ.
હમ લ્યો આયા
હવે એ હારું રોટલા કરું ખાઈ નાડો તરત વાટવા દાવું.
આ ગોપાલજી.
ઓહો, શાનો બખાડો છે?
હા ગોપાલજી, રોટલા થયા ને ચીડ ચીડ આવતા રહ્યા. શું કરવાનું જોજો.
હવે કામ તો બધાને હોય તો બખાડા તો ના કરવાના હોય.
પણ ઘડી કી વાઢે તો રોટલા થાય તો સુધી વાઢે નહીં.
અલ્યા પણ બાર વાગ્યા તો ના આવતો રૂ.
હવે પણ વાર્તા વાર્તા જો વાદળા બોલે પણ
પણ હું રોટલા કરી બેસી પાછા તો એટલું વઢો જ નહીં.
એ વાત હાચી.
હા, આ તો ઘરે આવીને બેસે. હું રોટલા કરીશ તો એ શાંતિ ફોન દોશે બેઠા બેઠા.
એટલે વાંદેડા બોલતા હતા તારા બા.
તે બધાને બોલતા હતા, તમે એકને નતા બોલતા.
વાદળા પેલા કાલ જાતા હતા ને એ બોલતા હતા.
હું એક જ પેટમાં બેસી ગયા હતા બોલતા હતા.
હવે પેટમાં ના પે પણ એવું કહેવામાં આવે વાંદેડા ઘણું બધું.
તમારા ડોહો તો ગોપાલજી નેહાચ્યા છે, નેહાચ્યા.
હોય
કામ સોર છે, કામ સોર. હે સાંકડા લઈને તો ચીડે પડ્યા હોય, ચીડે વાઢીએ ન થકતા.
વાટી જ ના એક પણ શું.
તમારે સામે ઘણા લઈ જાજો વાઢવા.
હા, સારું આવે ખાતા હોય શું વાટી કે.
હવે બધા હરખા ના હોય,
હા, એવું કરે છે, કશું વાળતા નહીં.
બધા હરખા ના હોય તારે.
હવે પણ તમે અમાને બેહવાનું તો કહો, ઊભા ઊભા રાખો.
હા, ત્યાં બહાર પડે ખાટલો ઢાળ પડે, બેસી જાઓ પરા.
એ એમ કર તું બેસ અને સામે લે.
હા લો.
હા, લે હું સામેલું હેડો.
સગન છે, મને પાંચ રૂપિયા આલજો પડું.
એટલે જ્યાં સુધી બાર રૂપિયા માગશો આવડા બધા હવે તો પૈણે એવડા થયા.
એટલે મારે રાશન પર ફોડું જાવ, બૂટ નહીં, બૂટ લેવા જાવ.
આ કાકો ભત્રીજો બે આયા હમણાં રખડીને રખડીને મળી જાશે વરા.
એ તો હવે ખાસી રહ્યું અડે ફોડું એવા મેણા ના મારો.
આ ઘરે બોય લાબા ઘરે બોય બા. હવે તમારે ઉલા ને નહીં, તમારે શું નામ કાકો?
પણ તારી ફોડું સણ્યા વાટતો ત્યાં તે તમારે તકો ના થાય
એ હોભળો, હાલો કે બચારાને હવે એક તો છે બચારા વાટા અને એને એક તો પૈસાની જરૂર પડે.
પણ મોઢા છે પણ અહીંયાનો આ ઓલો અહીંયાનો કાકો આવડો મોટો ભત્રીજો થયો હોય તો પૂછે ને અહીંયાના આઢું ને છોડ્યું કેટલી નાખા ગામો ગામ ફરે છે.
અલ્યા પણ આ છે ને આવો કંદુસી માલ્યા કંદુ છે.
આખો બનાસકાંઠો ગોતી વાળ્યો છે એને.
એમ.
એના કાકા પાસે જાય ને તો ખબર પડે.
તારે અહીંયા અહીંયાના આઢું કન જાય ને કહેવાનું આવે તો વાહ આ આવે તો ક્યાં.
એ તો જાશે આટો મારશે.
અલ્યા આ આ
હા આ જો
શું કહો?
એ બાર રૂપિયા લેવા આયા.
એટલે આ બોહા લેવા નહીં તમારે રેજી આપણે આ દાતો તને માર્ગમાં તમારો બખાડો હોભળીને આવ્યો હું.
તમારો ભત્રીજો બખાડો કરી રહ્યો છે.
એટલે શું હે ભત્રીજાનથી?
અલા બાર રૂપિયા લેવા
બોહે રૂપિયા.
એ તો તમારે તો કમાવા જ બહાર માગે જ ને.
આવ્યો હું તાર સણ્યા વાટવા આવ્યો તું.
હવે હું શું કહું, બોહે તો લઈ લો, એની વાત નહીં, પણ હવે હગું નહીં કરવાનું તમારે.
હા હા
એટલે એ તમે ભોંડું આટલા દાડા તમે ગામમાં રહો છો બરોબર, તો તમારે ઓલા રહ્યા ને ભાઈ શું કહેવાય નોમી એમ નહીં આવડતું મને.
હા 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 હા, માર ભાઈ ગણો ને કાકો.
વાંકમાં કાઢે વાંકમાં
હા, હવે ભત્રીજાનું જેને ફરતો હોય તો ગામમાં હામાં ભીટકાય છે તો એ એકાબીજા નથી કહેતા કે મારું કરાવે આમ કરાવે, એનો કાકો નથી મારી જોડે આવતા, એવું કોઈ વાત જ નહીં કરતા.
હા હમ
ભત્રીજો અલ્યા અહીંયાનો આઢું
હઈ
અલ્યા ઈ બરોબર છે. અમારા ફળમાં ઘણીએ છોડ્યું છે, મારા ફળમાં ને મારા આઠુના ફળમાં છે, એટલે અખાજીના ફળમાં છે બરોબર.
હા હા હા,
પણ એના કાકાને કહેવું તો પડે ને કે ભયા તું હારી છોડી મને ચક મારા છોકરાનું કરાય એમ કેવું પડે ને.
એ વાત હાચી. હા હા,
આ તો કંજુસીના પેટનો છે, પેટનો એ એઠા અમારે એઠો આઠના નથી વાપરે કે હું ઘરનું ભાડું વાપરીને જવું પડે.
એ વાત હાચી હો. હા હા, તો અહીંયા અહીંયા પણ જવું પડે ને, એની ઓળખાણ બહુ મોટી છે.
હે મોટી બધાની ઓળખાણ છે. મારી મારા આઢુની મારી મારી ઓળખાણ મારા આઢું કને મારા આઢુની ઓળખાણ આખા ગામમાં ઓલ ઇન્ડિયામાં છે એટલા બરોબર
એટલે આ તમારો આઢું રહ્યો ને આખા ઓલ ઇન્ડિયા ફરલ છે, ગુજરાતની અંદર તમામ જગ્યાએ.
છે છે. પણ
ચાય ટાણું બાજી રાખ્યું નથી.
અમારે શું છે ખબર છે, અમારે જી અને બૈરીને એ બાતલ મારી બાતલ પડું પોર હે પોર આટલા સંપલ હેડે અથર જો એ એમ ચાલે કંજુસી એટલે હેઠા.
હા, કંદુસી કંદુસી કરતા. એટલે આવું તો હોય. હવે આવડો બધો છોકરો ફરે રહ્યો અને જો અત્યારે જમાનામાં આવડો છોકરો ફરતો કોઈ સારું લાગે?
હા તે મફત પરિણામે લાવ લાખો લાખ રૂપિયા લાવો લાવો હડો હોજે થઈ જાય.
આ પણ તો બધું તમારે કરવાનું હોય, તમારા
ઓ
તે કાંઈ ઘરના ના હાલતું ને વાતચીત કરે છે.
આઢું એ તો બધા ભોગવે, તમારા આઢું તમે વાત કરો.
તો પણ તમારે એટલું તો તમારે તમારા આઢુને વાત કરો. હવે જો તમે અહીંયા વાત ના કરો, તમે અહીંયાના પૈસાનું કોઈ કે આઢો હું પૈસા આલું આટલું કરાવી દે, એવું તમારે કહેવું પડે ને.
હા,
હેડો આપણે બીજ જાય, બીજી વાત આવતો હે બરોબર ને?
હાથી જવું તો હું જ ના પાડું. હા
તમને ભાડું થશે ને મને ભાડું થશે. રેડી હે?
હા, રેડી. આપણે હારામ થતો હોય તો રાજી છે.
આવું મોટું ટેકો હાલવા.
ના તમે કરી લો, અમે બી જાય.
હાવ
રેડી હે
હા તે જો હો, પણ બહાર રૂપિયા લઈ જાઓ, પણ આ કામ કરીને આવજો તમારું.
પણ તમે હેડો ને એમ કરો. હા ભત્રીજો ભલે હેડો, આપણે ત્રણ જાય હેડો.
હાલો
હવે
લો એ તો બાર રૂપિયા એને આપી દીધું હવે.
એ તો અલ્યા એ અલ્યા
મને હાલો હવે ભાડું આયા છો તે વાહે જવા નહીં.
ના જરા સાલ છે તો
ઓયન ઓલા છે ને અહીંયા કંથી લઈ લીધું હેડો.
હવે હવે બહાર રૂપિયા તો રહ્યા, પણ અમે ભાડાના અહીંયા મત પડશે.
હા હેડો પણ હેડજો હેડો.
હાલો.
સારું તો હો.
અહીંયા હરખાજી કન જાતા મમ્મી હો.
એ હા, ભલા ભલા મોણા.
હા આવો કાળો બલાડો ના તો તૈયાર રહેજે એમ ફોન કરું તો હોય.
અરે દાઢી બાઢી કરાવી દેજે. ઓય, અને આપ તો પેન્ટ તૂટેલા હારા રાખજી પાછો છોડી જોવા આવવાની.
એ હા.
ભાઈ તો તું તો સેટિંગ તો થવા દે, પછી ફોન કરશે અમને ચાલ પડા.
અલ્યા એ પણ આ દાઢું આવડું બધું વધારે ફરે ઓલે, અને આવશે ને તો આ ભાડે તો થોડી છે કે બાવો છે આ તો.
એ બાબુ બની ના જાય બસ. હા એ તો તારે છોરી લાખીશ હું. હા હવે
હા હા, એ વાત સાચી.
હા, કાયો કાય બેઠા છે કરી હો.
એટલે થકવાડી નાખે, થકવાડી ભાડા ભગાતો હેરાન કરી નાખે, હેરાન.
હેડાડી હેડાડી તોડી નાખ્યા.
હા,
એ આવો,
ઓહો, એ આવો આવો આવો
હા,
અલ્યા, હા, રોમ રોમ રોમ.
આવો. હે ગોપાલજી
હા,
આવો રામ રામ.
ના બધા ચાચી સગનજી ને બધાનો હાથ છે.
આવો, રામ રામ.
બે બે બે
બ્યો
આ બધા આયા તમને ભેગા થવા.
પેલા થવાયા.
ફોન થી ઘણા દાડા ભૂલા પડ્યા.
હા
ઓય
ઘણા ફોન કરે તો ભેગા થાવ ભેગા થાવ, ના આવતા હવે આયા. હાલો ફોન થી ને
બેહો બેહો, વસે બેહો.
બ્યો
હો શાંતિ.
એટલે પણ સા પાણી નો કેવરાવ હું કેતા હું.
કેતા
આ કહેતા હો તો
એટલે સા મિલજો, મહેમાન આયા છે.
મોટા મોટા જીવડા પડી ગયા.
ના ના કૂતા કૂતા પેઠા છે.
અલ્યા પણ
એટલે પાણી ભરતા સા નહીં પીવો હોય, પાણી તો ભરતા થોડો.
અલ્યા પણ તારો બનેવી આવ્યો છે આભરતી તમને સામિલ ને લપા કર્યા વગર.
અરે આ ફોડ મારે હાલે ઓછું વાપરે છે, પણ પાણી
અલ્યા એ કોમ કરીને આયા સર કે ચિયા કાયમ ઉઠીને મહેમાન આયા એમ સણકે હશે.
એવું હતું
હે
અલ્યા મેલ ને તો સાવા કર્યા નહોતી.
હે
એટલે રે આવવાની તો
હા હા
હરખાજી, ટાવર ઊંચું આવે લાગે ને?
હું આપણે આવું શું એટલે ઉતાર કીધું.
હા હા,
એ ઓલું ટાવર એ ફૂલ ગયેલા.
હે હરખાજી, તમારે આવા સણકા તેડે એમ ને
હા હું આપણે ઓછું એટલે લોસા છે, આપણે ઓછું
કાનપુરમાં હડતાલ છે લાગે નહીં?
વાત નડાય
એટલે તમે આટલા બધા ભૂલા ચમ પડ્યા? આ બધા હંગાત આટલા હંગાત કરી ચાલ જતા શું
એટલે આ એક કોમ, ના ના કોમ,
હવે ભૂલા ચમ પડ્યા? આ વાઘમાં હતા આટલા દાદા એમ.
ચમ શું હતી?
હવે કોમ છે થોડુંક, એટલે તેમાં આયા.
હા તો કોમ છે એટલે હલવાણે આયા છો ને, આવો તો નહીં આટલા બધા હંગાત
હવે
આ તો કોમે દાવ ને.
કરી.
હવે એક મારી વાત સાંભળો.
હા
હવે તમારે આટું છે ને, હવે એને પેલો ફરે રહ્યો છે બરોબર,
હોય
ભત્રીજો મારે.
ભત્રીજો એને હવે એટલે બચારાને એને થોડુંક તો કરાવવું પડે ને તમારે.
અલ્યા પણ આ કેતા હું કહું ને હામા પગે શીરક કેવું મારે કેતા રે.
એ તો અમે એને હે
હા, તે આય ને હવે હવે એમ કહેવાય એમ તેમાં મૂકો તો કરાવજો ફોન.
હવે મારે હાયની છોડી ભત્રીજીને ફુવાની મહાની માસીની છોડી છે,
હા
હા હા તે કરો તે.
એને હું ફોન કરું.
કરો ને, આમ સારું કરાવજો એટલે ભણો ના થાય ને બૈરાને ટકા જબર હોય.
બોલતી રાખજો, બોલતા નહીં પછી. હા હલો ચમસો ઓએ ના રે ના માતા ના હા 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 ઓય ઓ હા હા ઓય ઓય તારી હા હું ના હા હા શું કહો? હા ઓય હા હા મજામ ને ઓય ઓય અરે અરે બાપા હાઉ ના રે ના હા હા, ઓ અલ્યા, હા હા, ઓવે ઓવે, મજા મજા. ચોકણ તમણા એટલા પતિ હે? ઓહો, ઓ હા, ઓવે ઓવે ઓવે, ભોડું, હા હા, ઓવે, વાત હાચી. આ તો મહેમાન મહેમાન આવ્યા છે ને એટલે ફોન કર્યો. હા, તારી હા હું ના ચોકણ ચમણા હે હે ઓ હા હા, અરે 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 અરે, ના રે, હા શું હે? અરે અરે અરે, બચ્ચા રાખ એટલા. ઓય, હારું લો, એ એ હારું મેલું, એ હા.
ત્યાં કોઈ ટપક
હા, એ કોણ શું થયું?
અલા બે હો,
શું થયું લા?
અલા પણ ભોડું બે હો, શાંતિ રાખો.
લે હા હા, બેસતો ને
અલ્યા ભલા માણસ અમે તો.
અલા કશું નહીં,
ધબકારા વધી ગયા.
હા,
અને થોડી કાળી છે,
અલ્યા એ માં
અલ્યા એ
આમ થોડીક બાડી છે,
અલ્યા
અલ્યા
એ પણ આ ફોનમાં આવું કહેવાનું ફોન.
અને કે ચાર લાખ રૂપિયા થશે.
હું તો બલોકમાં દાન કરતો તો.
હા, એન્જિન બેસી ગયું, એન્જિન મારું તો એન્જિન બેસી ગયું બાપા રે.
એ આવી મારા બેટા વાત કરે છે.
હવે આ
ભલા મોણા,
ઓય
ઓ ફરખે તો બોલાય ને ફોટો.
હરખાજીને કઈ કહેવું છે? અલ્યા તમારા આઢીને કોક કોક કોક
અલ્યા એ આ તમારા આઠું અમે તો
શું
હાય હાય
બીજું
શું છે પણ?
અલ્યા અલ્યા કૂતરું મારું આ સાવલી બહેણી ઓલું કરી દો.
અલ્યા અલ્યા
હા રોડો, મને તો અત્યારે મજા એવું નહીં.
અલ્યા પણ બેહોન ફોટો સા મિલેલો છે.
પછી વાત હવે નહીં પીવો, પછી વાત હવે કોણ કાઢી.
અલ્યા પણ તમારો સા અમે તો એ
અલ્યા પણ મેલ ને મેલ.
અલ્યા
હવે પછી વાત હેડો હેડો, પછી પીછે.
અલ્યા પસે ને, અલ્યા ફોટું રો ને.
ના હવે નહીં અત્યારે કોઈ.
અલ્યા અલ્યા પણ અમે જાય હવે.
અલ્યા પણ અલ્યા પણ ઘરે,
હરખાજી સા કાઢી નાખ્યો અમારો તો સા
એ ના ના, એ પેલા
અલ્યા પણ ફોટું ઘરેથી તઈ પાછા દોરા ખોટા.
ઘરેથી ને અમને એમ કે પોલીસ આવી, એમ તો ચેડે જ આયા.
હા હેડો, પછી પીછે. અલા મને તો એમ હતું કોક મરી ગયું.
અલ્યા
ઉએ
હા હા, જો એન્જિન બેસી ગયું, એન્જિન રેટ તો ને હમણાં અટક આવશે તો.
અલ્યા પણ ફોટું બે બે ફોટું બે બે.
અલા પણ ના બેવું, અટક આવશે ને અટક આવશે.
હારું તાર જો તા હેડો.
હા પછી આવશે
ના હો ભલા જાય હો.
અલ્યા પણ ફોટું બેઠા હોત તો
તો ને વાહ.
એ ના ના, એ
હારું હતું.
ના બસ
અલ્યા પણ બેઠા હોત તો હારું હતું.
ના, આમાં નહીં જાવ. એ ના ના ના, એ ના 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 ના, એ ના ના હો,
આ હા હારું લો જોતા જાવ તો.
હજી
એ ભલા બેવું નહીં હો.
એ હારું,
એ જાય અમે.
એ
એ આવજો.
હારું, મારે હાળી રમ રમ કહેજો.
એ હા.